મારા છોકરાઓ, નાઇન્ટીન ફોર્ટી ફાઇવમાં સેકન્ડ વર્લ્ડ વોર પૂરું થયું, રાઈટ? એ પછી દુનિયા બે હિસ્સામાં હતી. એક હિસ્સાનું નેતૃત્વ યુએસએસઆર કરી રહ્યું હતું, જેની વિચારધારા સામ્યવાદી હતી, અને બીજા હિસ્સાનું નેતૃત્વ યુએસએ કરી રહ્યું હતું, જેની વિચારધારા મૂડીવાદી હતી, રાઈટ? ભારતે આ બંને પક્ષને નકારી દીધા. જવાહરલાલ નહેરુના નેતૃત્વમાં ભારતે એક શબ્દ વાપર્યો, નોન અલાઇનમેન્ટ મુવમેન્ટ. કોઈની પણ સાથે અમારું જોડાણ, લશ્કરી જોડાણ નહીં હોય. અમે ન યુએસએસઆર એટલે કે રશિયાના ગ્રુપ સાથે પણ નથી, અમે યુએસએના ગ્રુપ સાથે પણ નથી, અમે નોન અલાઇનમેન્ટ મુવમેન્ટમાં ચાલીશું. અને નહેરુની આ પહેલના આધારે ભારત કોઈ પણ ગ્રુપમાં સામેલ થયું નહીં. બટ નાઇન્ટીન સેવન્ટીથી બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિઓ ઊભી થઈ, એ પરિસ્થિતિઓ હેઠળ આપણને એક જરૂરિયાત ઊભી થઈ કે આપણે આ બેમાંથી કોઈ એક સાથે જોડાઈએ. હવે પાકિસ્તાન તો અનૌપચારિક રીતે દત્તક વિધાન દ્વારા દત્તક થઈ ગયેલું અમેરિકાને, રાઈટ? અને પાકિસ્તાન એનું એકાવનમું પ્રાંત હતું, એટલે પાકિસ્તાન તો અહીં બેઠું હતું. અને પાકિસ્તાનના ક્ષેત્રમાં અમેરિકન આર્મી બેઝ સ્થાપિત હતા. પાકિસ્તાનના બંદરો ઉપર અમેરિકન નેવી બેઝ સ્થાપિત હતા. હવે ઓગણીસો એકોતેરમાં બાંગ્લાદેશની જે પરિસ્થિતિ હતી, જેને એ સમયે પૂર્વી પાકિસ્તાન કહેવામાં આવતું હતું, ઈસ્ટર્ન પાકિસ્તાનની જે પરિસ્થિતિ હતી, ત્યાંના લોકો ઉપર પશ્ચિમી પાકિસ્તાનની સેના અત્યાચાર કરી રહી હતી અને ત્યાંના લોકો ભારતમાં આવી રહ્યા હતા. લાખોની સંખ્યામાં શરણાર્થીઓ ભારતમાં હતા. એવી પરિસ્થિતિમાં ભારતે બાંગ્લાદેશ એટલે કે બંગાળની સમસ્યા, પૂર્વી પાકિસ્તાનની સમસ્યાના સમાધાન માટે અમેરિકાનો ખાસ સંપર્ક કર્યો, અમેરિકાને મનાવવાની કોશિશ કરી. અમેરિકાએ જવાબ જ નથી આપ્યો. એટલે એ સમયે જે વડાપ્રધાન હતા શ્રીમતી ઇન્દિરા ગાંધી, તેઓ યુએસએથી સીધા પહોંચ્યા રશિયા. નાઇન્ટીન સેવન્ટી વનમાં એક સંધિ કરવામાં આવી રશિયા સાથે. એ સંધિ હેઠળ ભારતે રશિયાની સાથે લશ્કરી અને તમામ પ્રકારના ડિપ્લોમેટિક રિલેશન એસ્ટાબ્લિશ કરી દીધા. નોન અલાઇનમેન્ટનો આઈડિયા, જે આદર્શ હતો, એને છોડ્યો નહીં, પરંતુ રશિયા સાથે એણે સમજૂતી કરી લીધી. અને નાઇન્ટીન સેવન્ટીના ડિકેડથી આપણે સ્પેસ ટેકનોલોજી અને ન્યુક્લિયર ટેકનોલોજી બંનેને લઈને રશિયાનો સાથ મેળવવા માટે સ્વીકૃતિ આપી દીધી. નાઇન્ટીન સેવન્ટી ફોરમાં આપણે પહેલું પરમાણુ બોમ્બ પરીક્ષણ કરેલું, જેને ફોર્મલી આપણે પોતાની જાતને પરમાણુ બોમ્બ ધરાવતી સત્તા આપણે ડિક્લેર ન કરી, ખાલી એટલું કીધું કે અમે શાંતિ માટે એક પ્રયત્ન કર્યો છે, બીજું કાંઈ નથી. એને નામ આપવામાં આવ્યું લાફિંગ બુદ્ધા, રાઈટ, મુસ્કુરાતા હુઆ બુદ્ધ. તો એ એ અહીંયા જે હું યુએસએસઆર શબ્દ બોલ્યો તમારી સમક્ષ કે યુએસએસઆરની આપણે મદદ લીધી, રશિયાની મદદ લીધી, શા માટે લીધી? એ નાઇન્ટીન સેવન્ટી વનની પરિસ્થિતિઓમાં આપણે આ નિર્ણય લીધો અને પછી રશિયાના માધ્યમથી આપણે સ્પેસ ટેકનોલોજીમાં એક છલાંગ લગાવી દીધી. સિત્તેરના દાયકાથી આપણે નવી ઊંચાઈ ઉપર આવવા લાગ્યા. આ ક્લિયર થાય? આ બધું શરૂ ક્યારથી થયું? નાઇન્ટીન સેવન્ટી વન પછી. અને એટલે જ્યારે યુક્રેન ઉપર રશિયાએ આક્રમણ કર્યું તો ભારતે એક પણ વખત એવું ન કીધું કે અમે યુક્રેન સાથે છીએ, રશિયાની વિરુદ્ધ છીએ. જ્યારે અમેરિકા અને વેસ્ટર્ન કન્ટ્રીઝ કહેતા રહ્યા કે ભારત આમ ન કરે, ત્યારે ભારત એક જ વાક્ય કીધું, રશિયા તો અમારો કાયમી સાથી છે, તમે તો હારા વાત છો. અને ડીટી, ડીટી એટલે ડોનાલ્ડ ટ્રમ્પ, તો આ ડીટીનો કોઈ ભરોસો છે?